નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણે વસ્તુઓને કેવી રીતે જોઈ શકીએ છીએ? આ એક એવો સવાલ છે જે સીધો ભૌતિકશાસ્ત્ર અને જીવવિજ્ઞાનને જોડે છે. તો આજે ચાલો આ જ સફર પર નીકળીએ, પ્રકાશના એક કિરણથી શરૂ કરીને આપણી આંખની અંદરની જટિલ દુનિયા સુધી. સમજીએ કે દૃષ્ટિ પાછળનું વિજ્ઞાન શું છે. ચાલો શરૂ કરીએ. તો ચાલો શરૂઆત જ એક મોટા રહસ્યથી કરીએ. આપણી આસપાસની દુનિયા એ આપણને દેખાય તો છે, પણ ક્યારેય વિચાર્યું કે એવું તો શું છે જે કોઈ પણ વસ્તુને દ્રશ્યમાન બનાવે છે? શું બધો કમાલ ફક્ત આપણી આંખોનો છે કે પછી પડદા પાછળ કંઈક બીજું પણ કામ કરી રહ્યું છે? અને જવાબ ખરેખર તો ખૂબ જ સરળ છે. આપણે વસ્તુઓ એટલા માટે જોઈ શકીએ છીએ કારણ કે પ્રકાશ કાં તો એ વસ્તુમાંથી સીધો નીકળે છે, જેમ કે કોઈ બલ્બ, અથવા તો એ વસ્તુ પરથી ટકરાઈને, એટલે કે પરાવર્તિત થઈને આપણી આંખોમાં પ્રવેશે છે. મતલબ કે મુદ્દાની વાત એ છે કે પ્રકાશ વગર દ્રષ્ટિ શક્ય જ નથી. બસ, આ જ છે આખી રમતનો પાયાનો સિદ્ધાંત. હવે જો પ્રકાશનું આમ ટકરાઈને પાછું ફરવું આટલું બધું જરૂરી છે, તો પછી એના કોઈક નિયમો પણ હોવા જોઈએ, ખરું ને? બિલકુલ. પ્રકાશનું પરાવર્તન કંઈ એમ જ અસ્તવ્યસ્ત રીતે નથી થતું. એ ચોક્કસ ભૌતિક નિયમોને અનુસરે છે. અને સાચું કહું તો આ નિયમો જ આપણી દુનિયા જોવાની રીત નક્કી કરે છે. ચાલો આખી પ્રક્રિયાને એકદમ સરળ રીતે સમજીએ. જુઓ, જ્યારે પ્રકાશનું કોઈ કિરણ કોઈપણ સપાટી પર અથડાય છે, ત્યારે એને આપણે કહીશું આપાત કિરણ. અને પછી જ્યારે એ જ કિરણ સપાટી પરથી ટકરાઈને પાછું ફરે છે, ત્યારે એ બની જાય છે પરાવર્તિત કિરણ. બસ આટલું જ. એકદમ સરળ પણ ખૂબ જ શક્તિશાળી ક્રિયા. અને અહીં આવે છે પહેલો અને સૌથી મહત્વનો નિયમ. જે ખૂણા પર પ્રકાશનું કિરણ સપાટી પર પડે છે ને, બરાબર એ જ ખૂણા પરથી તે પાછું ફરે છે. વિજ્ઞાનની ભાષામાં કહીએ તો આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સરખા હોય છે. આ નિયમમાં કોઈ અપવાદ નથી. એકદમ ચોક્કસ. બીજો નિયમ પણ એટલો જ જરૂરી છે. એ શું કહે છે ખબર છે? કે જે કિરણ આવ્યું, જે કિરણ ગયું અને જે જગ્યાએ એ અથડાયું ત્યાં સપાટી પર આપણે એક સીધી કાલ્પનિક રેખા દોરીએ તો આ ત્રણેય વસ્તુઓ હંમેશા એક જ સમતલમાં હોય છે. આનો સીધો અર્થ એ થાય કે પરાવર્તનની ઘટના બિલકુલ અનુમાનિત છે. પ્રકાશનું કિરણ આમ તેમ ગમે ત્યાં ભટકી નથી જતું. પણ અહીં એક મજાની વાત છે. બધા જ પરાવર્તન એક સરખા નથી હોતા. જુઓ, જ્યારે પ્રકાશ અરીસા જેવી એકદમ લીસી સપાટી પર પડે ત્યારે બધા પરાવર્તિત કિરણો એકસાથે સમાંતર રીતે પાછા ફરે છે અને એટલે જ આપણને એકદમ સ્પષ્ટ પ્રતિબિંબ દેખાય છે.
પણ જ્યારે એ જ પ્રકાશ કોઈ ખરબચડી સપાટી, જેમ કે કાર્ડબોર્ડ પર પડે, તો કિરણો ચારે બાજુ વિખેરાઈ જાય છે. અને ખબર છે, આ જ કારણ છે કે આપણે મોટાભાગની બિનચળકતી વસ્તુઓ જોઈ શકીએ છીએ, ભલે એમાં આપણું પ્રતિબિંબ ન દેખાતું હોય. સારું, તો આ તો થઈ સિદ્ધાંતની વાત. હવે ચાલો થોડી મજા કરીએ. જોઈએ કે અરીસાઓ આ જ નિયમોનો ઉપયોગ કરીને કેવી કેવી અજાયબીઓ સર્જે છે. પણ એક મિનિટ, શું પરાવર્તિત થયેલો પ્રકાશ ફરીથી પરાવર્તિત થઈ શકે? જવાબ છે હા, બિલકુલ. અને આ એક જ સિદ્ધાંત પાછળ તો કેટલાક એવા અદ્ભુત ઉપકરણો બનેલા છે જે આપણે રોજબરોજ વાપરીએ છીએ. અને આ કંઈ રોકેટ સાયન્સ નથી હો, આ તો આપણી આસપાસ જ છે. ક્યારેય વાળંદની દુકાનમાં માથાનો પાછળનો ભાગ જોયો છે? એ બે અરીસાનો જ કમાલ છે. સબમરીન પાણીની અંદર રહીને બહાર જોવા માટે પેરિસ્કોપ વાપરે છે. અને હા, પેલું બાળકોનું મજાનું રમકડું કેલિડોસ્કોપ, એ પણ આ જ ગુણક પરાવર્તનના જાદુ પર કામ કરે છે. ખાસ કરીને કેલેડોસ્કોપની વાત કરીએ, એની અંદર જે જાદુઈ અને જટિલ ડિઝાઇન દેખાય છે એની પાછળનું રહસ્ય શું હશે? તમને જાણીને નવાઈ લાગશે, પણ જવાબ છે ફક્ત ત્રણ. હા, માત્ર ત્રણ અરીસા. અને મજાની વાત એ છે કે એને બનાવવું પણ સાવ સહેલું છે. બસ લગભગ પંદર સેન્ટીમીટર લાંબી અને ચાર સેન્ટીમીટર પહોળી એવી ત્રણ અરીસાની પટ્ટીઓ લો, એમને યોગ્ય ખૂણા પર ગોઠવી દો અને લો, તમારી પોતાની અજાયબી તૈયાર. પણ કેલિડોસ્કોપનું સૌથી આકર્ષક પાસું કયું છે ખબર છે? એ છે કે તમે એમાં ક્યારેય એક જ પેટર્ન બીજી વાર નહીં જોઈ શકો. દરેક વખતે જ્યારે એને હલાવવામાં આવે ત્યારે અંદરના કાચના ટુકડાઓ એક નવી જ ગોઠવણી બનાવે છે અને પરિણામે એક એવી નવી અને અનોખી પેટર્ન બને છે જેનું પુનરાવર્તન ક્યારેય નથી થતું. તો આપણે માણસોએ બનાવેલા અરીસા અને ઉપકરણોની વાત તો કરી, પણ હવે ચાલો વાત કરીએ કુદરતના બનાવેલા સૌથી અદ્ભુત અને જટિલ ઓપ્ટિકલ ઇન્સ્ટ્રુમેન્ટની, એટલે કે આપણી પોતાની આંખની. આપણી આંખ છે ને, એ એક સુપર એડવાન્સ્ડ કેમેરા જેવી છે. એનું જે સૌથી બહારનું પારદર્શક પડ છે એને કહેવાય કોર્નિયા. એની બરાબર પાછળ છે કનિનિકા, એટલે કે આઈરિસ, જે આપણી આંખનો રંગીન ભાગ છે. અને એની બરાબર વચ્ચે જે નાનું કાણું છે એ છે કીકી, એટલે કે પ્યુપિલ, જ્યાંથી પ્રકાશ આંખની અંદર જાય છે. હવે આ જે કનિનિકા એટલે કે આઈરિસ છે એ ખાલી આંખને રંગ આપવા માટે જ નથી, એનું કામ બહુ જ મહત્વનું છે. એ ખરેખર તો એક સ્નાયુ છે જે કીકીની સાઇઝને કંટ્રોલ કરે છે, મતલબ કે આંખમાં કેટલો પ્રકાશ જવો જોઈએ એ નક્કી કરે છે.
તમે જોયું હશે, તીવ્ર તડકામાં આપણી કીકી એકદમ નાની થઈ જાય છે અને અંધારામાં મોટી. બસ, એ કમાલ આઈરિસનો જ છે. અને હા, એક મજાની વાત. જ્યારે આપણે કહીએ છીએ ને કે કોઈની આંખો તો ભૂરી છે અથવા લીલી છે, ત્યારે આપણે હકીકતમાં એમની કનિનિકા એટલે કે આઈરિસના રંગની જ વાત કરતા હોઈએ છીએ. આ જે ભાગ છે જે દરેક વ્યક્તિની આંખને એક આગવો, વિશિષ્ટ રંગ આપે છે. આંખ ભલે ગમે તેટલું અદ્ભુત સાધન હોય, પણ એની સંભાળ રાખવી પણ એટલી જ જરૂરી છે. અને એના માટે એક નાની પણ કામની ટીપ: વૈજ્ઞાનિક રીતે વાંચવા માટે સૌથી આરામદાયક અંતર છે લગભગ પચીસ સેન્ટીમીટર. આટલા અંતરે વાંચવાથી આંખો પર સૌથી ઓછો તણાવ પડે છે. અને સંભાળની વાત નીકળી છે તો આપણો ખોરાક પણ બહુ મોટો ભાગ ભજવે છે, ખાસ કરીને વિટામિન એ. જો એની ઉણપ હોય તો રતાંધણાપણા જેવી ગંભીર સમસ્યાઓ પણ થઈ શકે છે. એટલે જ કાચા ગાજર, બ્રોકોલી, પાલક જેવી લીલી ભાજીઓ, ઈંડા, દૂધ, ચીઝ અને પપૈયા, કેરી જેવા ફળોને આપણા ખોરાકમાં સામેલ કરવા આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. પણ દુનિયામાં એવા પણ લોકો છે જેમની માટે દૃષ્ટિ મર્યાદિત છે. તો ચાલો હવે એમના વિશે વાત કરીએ, કારણ કે માનવ મગજ અને એની અનુકૂલન કરવાની ક્ષમતા એટલી અદ્ભુત છે કે દૃષ્ટિ વગર પણ દુનિયાને સમજવા અને એની સાથે જોડાવાના અકલ્પનીય રસ્તાઓ શોધી કાઢવામાં આવ્યા છે. આમાંનો સૌથી જાણીતો અને ક્રાંતિકારી ઉપાય છે બ્રેઇલ સિસ્ટમ. આ આખી સિસ્ટમ સ્પર્શ પર આધારિત છે. એમાં કાગળ પર ઉપસેલા ટપકાઓની એક ખાસ પેટર્ન હોય છે, જેને આંગળીના ટેરવાથી અનુભવીને અક્ષરો અને શબ્દો ઓળખી શકાય છે. આનાથી વાંચન અને લેખન બંને શક્ય બને છે, જે જ્ઞાનના દરવાજા ખોલી નાખે છે. અને માનવ ક્ષમતાની વાત કરીએ તો ભારતીય સંગીતકાર શ્રી રવિન્દ્ર જૈનનું ઉદાહરણ પ્રેરણાદાયક છે. તેઓ જન્મથી જ દૃષ્ટિહીન હતા, પણ એમણે સંગીતની દુનિયામાં એક ગીતકાર, ગાયક અને સંગીતકાર તરીકે જે નામ કમાવ્યું એ અકલ્પનીય છે. આ એક જીવંત પુરાવો છે કે દૃષ્ટિ એ દુનિયાને અનુભવવા માટેની ફક્ત એક ઇન્દ્રિય છે, બધું જ નથી. અને આ જ વાત આપણને આજના વિશ્લેષણના અંતિમ અને સૌથી ગહેન પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. આપણે આપણી દૃષ્ટિ પર એટલો બધો આધાર રાખીએ છીએ કે કદાચ આપણે સ્પર્શ, સાંભળવાની શક્તિ કે સૂંઘવાની શક્તિ જેવી બીજી ઇન્દ્રિયોને ઓછી આંકીએ છીએ. તો સવાલ એ છે કે જો દૃષ્ટિ એ દુનિયાને સમજવાની માત્ર એક જ રીત હોય, તો શું એના પર વધુ પડતો આધાર રાખીને આપણે આ દુનિયાના બીજા ઘણા અદ્ભુત અનુભવો ગુમાવી રહ્યા છીએ? આ એક વિચારવા જેવો સવાલ છે, ખરું ને?